અહીંયા ડીજે ની પાછળ જે મિત્રો ઊભા છે ને એ ગાડી આગળ કરો થોડી. અહીંયા ઊંટ સવારો પણ આપણી અશ્વદોડમાં જોડાયા છે, એમનું પણ સ્વાગત કરીએ છીએ. ગામે ગામથી મહેમાનો પધારે છે. આપણો ભીલડી પોલીસ સ્ટેશનનો સ્ટાફ, પીએસઆઈ સાહેબ પણ આપણી વચ્ચે ઉપસ્થિત છે, એમનું પણ અમે મુડેઠા ગામ વતી હાર્દિક હાર્દિક સ્વાગત કરીએ છીએ. સાતસો ને બાસઠ વર્ષથી ચાલતી આવતી સતત આ પરંપરા આજે પણ યથાવત મારા રાઠોડ ભાઈઓ જાળવી રહ્યા છે. ભાઈ હું ઝડપથી ભાઈ સાઈડમાં ભાઈ ઘોડીઓ આવી રહી છે, જગ્યા કરો. વાંડું હોય, ભડત હોય, બાખર હોય, સામડી હોય, અગાર હોય, ડેર હોય, વામૈયા હોય, સુનસણથી જે મહેમાનો પધારે એમનું પણ અમે હાર્દિક સ્વાગત કરીએ છીએ. કદાચ કોઈ ગામનું નામ રહી જાય, ખીમણા હોય, મારું નેહડા હોય, લુણપુર હોય, મારું હદરપુર હોય, મારું લોરવાડા હોય, ભીલડી હોય, મારું પાટણ હોય, બનાસકાંઠાથી ગામે ગામથી પધારેલા તમામ મહેમાનોનું હાર્દિક હાર્દિક સ્વાગત કરીએ છીએ. અઢારે આલમ આજે અહીંયા મળીને અશ્વદોડ નિહાળી રહ્યા છે. એમાં મારા ભૂદેવો હોય, પંચાલો હોય, મારા સુથારો હોય, મારા રાવણદેવ હોય, એ મારો નાય સમાજ હોય.